અમારે મલાજા ગામ પંચાયતના ઉમેદવારી કરવા માટે અમે આ લોકો આવ્યા છે. તો અમારા ગામના સૌ અમારા સાથી મિત્રો અને બધા અમારા સભ્યો, વોર્ડ વાઇઝના જે સભ્યો છે એ સભ્યોના બધાના ફોર્મો ભરાઈ ગયા. તો અમે આજે નક્કી કર્યું કે ઉમેદવારી પત્ર અમે આજે આપી દઈએ, ફોર્મો આપી દઈએ, ભરી દઈએ. એટલે પછી અમે બધા નક્કી કર્યું કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ચાલો બધા ભાઈ ઉમેદવારી કરવા તૈયાર થઈ જવું કીધું, એટલે બધા ઉમેદવારી અમે કરીએ છીએ. માણસો છે અમારે 200ની આજુબાજુ છે, 200 250 માણસો છે. અમારું નામ છે જયંતિભાઈ મંગુભાઈ રાઠવા. થોડા ભાઈ આગળ આવતા રહો ભાઈ. બધા આવતા રહો. બધા આવતા રહો, બધા બધી બહેનો આવતી રહો. હે, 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 આવતા રહો.